રાજકોટ મહાનગરપાલિકામાં આજે કોંગ્રેસ પરિવાર દ્વારા આવેદનપત્ર આક્રમક રીતે દેવામાં આવ્યું હતું. પ્રજાજનોને પણ સાથે રાખવામાં આવ્યા હતા, કારણ કે રાજકોટની જનતા ત્રાહી આમ છે. જેમ કે આપણે વાત કરવા જઈએ તો મોન્સૂન કામગીરી નથી થઈ, રસ્તાઓમાં ખાડા પડી ગયા છે, કોન્ટ્રાક્ટરો સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પણ એમ કહે છે કે વર્ષમાં બે વાર રોડ કરીએ છીએ, એટલે ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર થાય છે, એ પોતે મીડિયાના માધ્યમથી સ્વીકાર્યું છે. તો આવો ભ્રષ્ટાચાર ન થાય. જે કોન્ટ્રાક્ટર છે, જેનો સમય મર્યાદા બાકી છે, એનું સાઇનિંગ બોર્ડ લાગવું જોઈએ કે આ કોન્ટ્રાક્ટરે કર્યું, આનું આવી મર્યાદા રોડની એક વર્ષની છે, ચોવીસ મહિનાની છે, એ લોકોને પણ ખબર પડવી જોઈએ. એટલે અગિયાર દિવસનું અલ્ટિમેટમ આપ્યું છે કે રાજકોટ શહેરમાં જ્યાં જ્યાં લોકોને પડતી મુશ્કેલીઓ છે રસ્તાના બાબતે એ પૂર્ણ કરવામાં આવે. બીજી બાબત છે કે નાના ફ્લેટ ધારકો, મકાન ધારકો મોટા મોટા ફ્લેટ લઈ લીધા હોય પણ કમ્પ્લીશન ન હોય એટલે એમની લોન પાસ ન થતી હોય, ક્યાંક ને ક્યાંક એમાં ભ્રષ્ટાચાર કરવામાં આવે છે. મહાનગરપાલિકામાં વહીવટ થઈ જાય ને ભ્રષ્ટાચારથી કમ્પ્લીશન આપવામાં આવે છે. એ કમ્પ્લીશન આપ્યા પછી લોકોને કમ્પ્લીશન મળે પછી લોનની કાર્યવાહી આગળ થાય છે. માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર માટે લોકો પીડાય એના માટે કમ્પ્લીશન આપવામાં નથી આવતા. એવી જ રીતે ફાયર સેફ્ટીની અંદર પણ ભ્રષ્ટાચાર છે. ફાયર સેફ્ટીની અંદર નવા નવા ડોક્યુમેન્ટ માગે છે, પછી લોકો કંટાળે એટલે જાય ત્રણ એજન્સીના નામ દેવામાં આવે છે કે આ એજન્સી પાસે જાઓ એટલે એ એજન્સી બે અઢી લાખનું તમને આખું એસ્ટિમેટ આપે છે અને ત્યાં એ એજન્સી પાસે જો એ કરાવે તો એની આખું ફાયર સેફ્ટીનું પ્રમાણપત્ર કોર્પોરેશન આપે છે, એટલે એ ભ્રષ્ટાચાર છે. આ ભ્રષ્ટાચાર બંધ થવો જોઈએ, એના માટે આજે કોંગ્રેસે એગ્રેસિવલી રજૂઆત કરેલી.